સતત 3.5 માસ સુધી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું પાવન સાનિધ્ય પામીને મુંબઈવાસીઓએ દિવ્ય અધ્યાત્મ આનંદની અનુભૂતિ માણી. રોજ નિજ નિવાસેથી પરમ પૂજ્ય સ્વામીશ્રી મંદિરના અભિષેક મંડપમાં શ્રી નીલકંઠ વર્ણી પર અભિષેક માટે પધારે અને ત્યારબાદ મંદિરમાં ઠાકોરજીના દર્શને પધારે ત્યારે સ્વામીશ્રીના સમીપ દર્શનનો લાભ પ્રાપ્ત કરી આબાલ વૃદ્ધ સૌ કોઈ ધન્યતાની મહેકથી ઉઠતા હતા. પરમ પૂજ્ય સ્વામીશ્રી હરિભક્ત સંતોના અંતરતલને નિત્ય અણમોલ સ્મૃતિઓથી છલકાવતા રહ્યા. મુંબઈ ખાતેના નિવાસ દરમિયાન સ્વામીશ્રીના સાનિધ્યમાં વિવિધ પ્રસંગ પણ ઉજવાતા રહ્યા. તારીખ 9/9/2011ના રોજ બીએપીએસ સંસ્થા તરફથી સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં પોલીસ જવાનોને સાયકલો ભેટ આપવામાં આવી હતી. તારીખ 12/9/2011ના રોજ સ્વામીશ્રીના જીવનની 1111મી પૂર્ણિમા હતી. એ અવસરને સૌ ભક્તિભાવપૂર્વક માણ્યો. મુંબઈ મહિલા મંડળે તૈયાર કરેલો વિશિષ્ટ હાર વડીલ સંતોએ સ્વામીશ્રીને અર્પણ કરીને સૌ વતી સ્વામીશ્રીના ચરણોમાં વંદના કરી. વળી આ પ્રસંગે વડીલ સંતોએ પ્રવચન દ્વારા સ્વામીશ્રીના વિરલ વ્યક્તિત્વને બિરદાવ્યું હતું. તારીખ 23/9/2011ના રોજ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના સ્મૃતિ પર્વે અભિષેક મંડપમાં યોગીજી મહારાજની પ્રાસાદિક નિત્ય પૂજા પાથરવામાં આવી હતી અને સાક્ષાત યોગીજી મહારાજ પૂજા કરી રહ્યા હોય એવું દ્રશ્ય ખડું કરવામાં આવ્યું હતું. યોગીજી મહારાજની એ પ્રાસાદિક વસ્તુઓના દર્શન કરી સ્વામીશ્રી વિશેષ પ્રસન્ન થયા. તારીખ 28/9/2011ના રોજ સ્વામીશ્રીએ ઉત્તર ગુજરાતના વિસનગર તથા કડીના હરિમંદિરમાં પ્રતિષ્ઠિત થનાર ઠાકોરજીની મૂર્તિઓ અને હરિકૃષ્ણ મહારાજનું પ્રતિષ્ઠા પૂજન કર્યું હતું. તારીખ 9/9/2011 મુંબઈ સ્વામીશ્રી મંદિરમાં ઠાકોરજીના દર્શને પધારે ત્યારે અહીં ઘુમ્મટમાં બેઠેલા હરિભક્તોને રોજ દર્શન મુલાકાત આપે અને એ દરમિયાન સંતો જે તે હરિભક્તોનો સ્વામીશ્રીને પરિચય કરાવે. સ્વામીશ્રી દૂરથી કૃપા દ્રષ્ટિ કરીને તેમને આશીર્વાદ રૂપે પ્રાસાદિક પુષ્પ મોકલાવે. આજે સ્વામીશ્રી આ દર્શન મુલાકાત દરમિયાન હરિભક્તો તરફ કૃપા દ્રષ્ટિ કરી રહ્યા હતા ત્યારે ઘનશ્યામ મહારાજના ખંડ બાજુ એક નાનો શિશુ પોતાની કાલી ઘેલી ભાષામાં સ્વામીશ્રી સમક્ષ મુખપાઠ રજૂ કરી રહ્યો હતો. આજુબાજુના સંતોનું ધ્યાન સ્વામીશ્રીને અન્ય મોટેરા હરિભક્તોનો પરિચય કરાવવામાં આવ્યું, પરંતુ સ્વામીશ્રીની નજરમાં તો એ શિશુ હતો. સંતોએ પરિચય વિધિ પૂરો કર્યો કે તરત જ સ્વામીશ્રીએ તેમને નિર્દેશ કરતા કહ્યું કે પેલા બાળકને પણ ફૂલ આપો. નિર્મળ અને પવિત્ર હૃદય થયેલી ભક્તિ સ્વામીશ્રીની દ્રષ્ટિમાંથી કઈ રીતે બાકાત રહી શકે? સૌને બાળ હૃદય અને સ્વામીશ્રીના નિર્મળ સ્નેહ સેતુનો વિશેષ અનુભવ થયો. તારીખ 10/9/2011 મુંબઈ મંદિરમાં ઠાકોરજીના દર્શન કરી સ્વામીશ્રી નિજ નિવાસે જઈ રહ્યા હતા. લિફ્ટમાં ધુલિયા બીએપીએસ છાત્રાલયના ભંડારી હર્ષવર્ધન સ્વામી સાથે હતા. સ્વામીશ્રીએ તેમને પૂછ્યું, તમે શું કરો છો? હર્ષવર્ધન સ્વામી કહે, ધુલિયાના છાત્રાલયમાં ભંડારી તરીકે સેવા આપું છું.
સ્વામીશ્રી કહે, બધા વિદ્યાર્થીઓ રાજી છે ને? તેઓ કહે, હા. સ્વામીશ્રી કહે, રમાડી જમાડીને બધાને ખુશ રાખવા, સત્સંગ સારો કરાવવો, વિદ્યાર્થીઓનો અભ્યાસ સારો થાય એ જોવું, બધા વિદ્યાર્થીઓ માળા કરતા થાય, પૂજા પાઠ કરતા થાય, નિયમ ધર્મમાં પાકા થાય એવા તૈયાર કરવા. સ્વામીશ્રીના હૃદયની સ્નેહભાવના દૂર મહારાષ્ટ્રમાં ચાલતા છાત્રાલયના યુવાનો પ્રત્યે પણ એટલી જ છલકાતી અનુભવાય. તારીખ 11/9/2011, મુંબઈ. લંડનથી ઘનિષ્ઠ હરિભક્ત શ્રી નીતિનભાઈ પલાણ સ્વામીશ્રીના દર્શને આવ્યા હતા. તેઓ દૂર બેઠા હતા. સ્વામીશ્રી દ્રષ્ટિ દ્વારા મળ્યા. તેમનું ધંધાકીય પેમ્પલેટ નારાયણચરણ સ્વામીએ સ્વામીશ્રી પાસે પ્રસાદીનું કરાવ્યું. ઉતારે પધાર્યા પછી સ્વામીશ્રીએ નારાયણચરણ સ્વામીને પૂછ્યું કે નીતિનભાઈ કેટલું રોકાવાના છે? નારાયણચરણ સ્વામી કહે, કાલે જવાના છે. સ્વામીશ્રી કહે, તો એમને ફોન કરો, ફોનમાં જ મળી લઈએ. સ્વામીશ્રીએ ફોન જોડાવ્યો. નીતિનભાઈ કહે, બાપા આપની તબિયત કેવી છે? સ્વામીશ્રી કહે, આરામ કરીએ છીએ, ભગવાનને સંભાળે છે, તમારા દર્શન થયા આનંદ થયો. નીતિનભાઈ કહે, મને પણ આનંદ થયો. સ્વામીશ્રી કહે, તમને જોઈને આનંદ થાય છે પણ રૂબરૂ મળી શકાતું નથી એટલે ફોનથી મળીએ છીએ. નીતિનભાઈ કહે, આપે મને ઇઝરાયલમાં આ જ વાત કરી હતી, મને બોલાવો કે ન બોલાવો પણ જેટલો મૂર્તિમાં પ્રેમ મળશે એટલો જ પ્રત્યક્ષમાં મળશે. આ રીતે સ્વામીશ્રી એમને રૂબરૂ મળવા તુલ્ય આનંદ કરાવી દીધો.